આપણે હમણાં દસ મિનિટ પહેલા લાઈવ થયા હતા ત્યારે મોરબીનું વાતાવરણ ધૂંધળું અને ધૂળવાળું હતું. એના દસ મિનિટ પછી જ વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. જેમ આગાહી પ્રમાણે આજે સોળ તારીખે પોણા ત્રણ વાગવા આવ્યા છે ત્યારે મોરબીમાં આજે અત્યારે વરસાદનું વાતાવરણ શરૂ થઈ ગયું છે અને વરસાદના છાંટા મોટા મોટા ફોરા પડી રહ્યા છે. આપ જોઈ શકો છો તેમ મોરબીના વાતાવરણમાં અચાનક જ પલટો આવી ગયો છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. આજુબાજુના ગામડામાં આપણે લાઈવમાં જોયું હતું તેમ આજુબાજુના સમાકાંઠા વિસ્તારમાં, મોરબી બે ના વિસ્તારમાં જે જે ગામડા આવતા હતા ત્યાં પણ વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. ત્યારે પણ હાલ અત્યારના દસ મિનિટ પછી અત્યારે હાલ આપણે જોઈ શકીએ છીએ કે મોરબીમાં પણ અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. ધીમો ધીમો ધીમી ધીમી ધારે પણ વરસાદ અહીંયા ચાલુ થઈ ગયો છે અને વાતાવરણમાં એક ઉષ્માભર્યું, એક મહેક, એક માટીની મહેક જે આવતી હોય, જે વરસાદની એક ખુશ્બુ સાથે વરસાદનું વાતાવરણ એક ચાલુ થઈ ગયું છે. ખૂબ જ સુંદર આહલાદક દ્રશ્ય આપ જોઈ શકો છો. તેવી જ રીતે મોરબીના તમને દેખાઈ રહ્યા છે સામે નગર દરવાજો, ગ્રીન ચોક, મણિ મંદિર પણ આછા પ્રમાણમાં જોઈ શકાય છે. એવી જ રીતે વરસાદ ધીમી ધારે ચાલુ થઈ ગયો છે. રોડ રસ્તાઓ ભીના થવા લાગ્યા છે.